Rajkot Congress દ્વારા સિવિલ હોસ્પિટલના તબીબ અધિક્ષક ડોક્ટર મોનાલી માકડીયાને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. સિવિલ હોસ્પિટલમાં થેલેસેમિયા, ડાયાબિટીસ જેવી જીવન રક્ષક દવાઓ અને ઇન્જેક્શન સહિતની અછત સર્જાઈ રહી છે, તેમજ ફાયર સેફ્ટીના સાધનો પણ ભંગાર હાલતમાં જોવા મળી રહ્યા છે તેવા આક્ષેપો કરવામાં આવ્યા હતા. સાથે જ સિવિલ હોસ્પિટલના વહીવટી તંત્ર દ્વારા મુદ્દાઓને ધ્યાને લઈને ત્વરિત પગલાં લેવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે સમગ્ર મામલે તબીબ અધિક્ષક મોનાલી માકડીયાએ જણાવ્યું હતું કે છેલ્લા બે દિવસથી કોઈ પણ દર્દી મારી પાસે રજૂઆત લઈને આવ્યું નથી. દવા પૂરતા પ્રમાણમાં હોય છે, પરંતુ કંપનીમાંથી શોર્ટ સપ્લાયને કારણે દવા ન હોય તેવું બને છે.
ખાસ આજે અમે રાજકોટ કે જે ચાર્જમાં સિવિલ સર્જન છે, ભારતીય જનતા પાર્ટીના શાસકો મોટી મોટી બડાઈ હાંકે છે, પણ રાજકોટની અવડી મોટી જે સૌરાષ્ટ્રનો હાર સમાન સિવિલ હોસ્પિટલ છે એના મેડિકલ ડીન કયો કે પછી સિવિલ સર્જન કયો, એ ચાર્જમાં છે. એટલે આ ભારતીય જનતા પાર્ટીના શાસકોમાં એટલી પણ હિંમત નથી કે આ સર્જન જે છે છે એને કાયમી કરે. સાથે સાથે આજે તમે જોશો કે સિવિલ જે હોસ્પિટલ છે એમાં થેલેસેમિયાના દર્દીઓ હોય કે ડાયાબિટીસ હોય કે પછી હડકવાની રસી એટલે કે જીવન રક્ષક જે દવાઓ છે એની હર હંમેશ અછત જ હોય છે. હમણાં પણ તમે જોશો કે થેલેસેમિયાના દર્દીઓની જે દવાઓ જે છે એની પણ અત્યારે સાવ અછત છે. ત્યારે અમે સિવિલ સર્જનને આજે સિવિલ હોસ્પિટલના વિવિધ મુદ્દાઓને લઈ અને રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે જે જે તમે આમાં જે હોસ્પિટલ છે એના જુદા જુદા ડિપાર્ટમેન્ટ છે, પછી એમાં આંખના હોય કે હાડકાના હોય, એની જે પણ તમે માગણી કરી છે એ રાજ્ય સરકારે શું તમારી એ માગણીને સ્વીકારી છે કે નહીં, એ જે માગણી હતી એ તમારી પાસે આવી છે કે નહીં. સાથે સાથે તમે જોશો કે હમણાં જ ટીઆરપી ગેમ ઝોનની ઘટના બાદ ફાયર સેફ્ટીના જે લાખો રૂપિયાના ખર્ચે સાધનો જે છે એ સિવિલ હોસ્પિટલમાં આવ્યા છે, તો શું એ સિવિલ હોસ એ જે સાધનો છે એ પણ અત્યારે કંડમ હાલતમાં પડ્યા છે. એમ કે થોડા દિવસ પહેલાં જ તે અહીંયા જે એક આગનો બનાવ પણ બનેલો, તો શું તમે આની તપાસ કરી છે કે નહીં? અમે તારીખ છવ્વીસ નવ બે હજાર ચોવીસે પણ આ સિવિલ હોસ્પિટલના વિવિધ મુદ્દા માટે થઈ અને રજૂઆત કરેલી, પણ એની એક પણ અમને જવાબ આપવામાં આવેલો નથી. અને રાજ્યની જે આરોગ્ય વિભાગ જે છે એ પણ તમે જોવો છો કે લકવાગ્રસ્ત હોય એમ લાગી રહ્યું છે. રાજ્યના આરોગ્ય વિભાગના અધિકારી પણ થોડા દિવસ પહેલાં અહીંયા આવેલા, ત્યારે પણ જે સિવિલ હોસ્પિટલનો મેડિકલ જે સ્ટોર છે એના ટેન્ડર બાબતે પણ હમણાં બંધ રાખવા માટે ચર્ચા કરવામાં આવી છે. ત્યારે અમે એટલું જ કહીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીના મેડિકલ માફિયાઓ જે છે એ પોતાની પેઢી સમજી અને જે પણ કોન્ટ્રાક્ટ છે એ પોતાના હસ્તક વર્ષોથી રાખી રહ્યું છે, તો આના માટે એ લોકો શું કરી રહ્યા છે? આ બધા વિવિધ મુદ્દે આજે અમે સિવિલ સર્જનને રજૂઆત કરવા.